હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સવારના સવા નવ અને મારા પ્રાશિવને જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જે જે કર દે બધાને. દાદા, જય શ્રી કૃષ્ણ કર. હનુમાન દાદા ક્યાં ગયા? જય શ્રી કૃષ્ણ કર. અરે વાહ, ગદા ક્યાં ગઈ તારી ગદા? ગદા. જય હનુમાન, જય હનુમાન કરતો.
જય હનુમાન કેમ કરવાનું?
હાલે, જય હનુમાન કર. જય હનુમાન. અરે અરે, પણ અરે આવડી ગયું, આવડી ગયું, એ આવડી ગયું, આવડી ગયું કાનૂને. કાનો, જય હનુમાન.
જય હનુમાન કહો.
એ ચાલ્યા જો, ક્યાં ચાલ્યા તમે? ટાટા ટાટા
ટાટા.
રાશિ, ટાટા. ઉભો રહેજે, ઉભો રહેજે. જો જો જો, નખરા નખરા બહુ આવડે છે. દાદા બેઠા. હાલો બોલો, બા, મમ્મા, પાપા, પાપા, પાપા. જો વઈ ગયો. એને છે ને અમારે આવડા સોફાન પાછળ જે ઓલું હોય નસ્તરી ફાડવા જવું. મારો બેટો કેટલું તો ફાડી નાખ્યું છે. કા હાલ આપણે દાદાને સુવિચાર લઈએ. કાનો, ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર આજનો સુવિચાર છે, ભૂલ સુધારી શકાય છે, ગેરસમજ પણ સુધારી શકાય છે, પણ ખોટી વિચારસરણી બદલી શકાતી નથી.
ઓકે પ્રાશિવ, પાછું
કે ઓકે.
જો જો બતાવું, ભાઈએ છે ને સોફાન કવર ફાડી નાખ્યું છે. જો દાંત કાઢે છે. જો અહીંયા આમાં છે ને આંગળી નાખીને ને આ બધું વધારે ફાડવું હોય. જો ગાંદુ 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 કતા કતા કતા. જો મમ્મી આવી ગયા છે. જો બાને બોલાય કેતો, બા કેતો ને જાતો નહીં. એ તાર ઓલી ગદા લઈ જા, ચૂ ચૂ વાગે ઈ. પ્રાશિવ, ચૂ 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 ચૂ. મમ.
જો બા લાવ્યા, જો બા લઈને આવ્યા ગડા. લે, આ એક દી બાર ગયો ને તો આ લેવડાવી કા મમ્મી? લેવડાવવાની બહુ ખબર પડે વળી. પાછ રોવે મમ્મી નો લઈ દો. મારો બેટો લેતો આઈ જા, જા લઈ આય. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
વાંસાસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી તથા શરીરાણ આ ગોગા બેટા તથા શરીરાણી તથાય વિહાય જીર્ણાન્યનાની સયાંતિ દેહી.
સરસ. કેમ નતો બોલવા દેતો? આડો આડો કેમ આવતો તો? હે હે
કેટલા જાગી યુથમાં બાંગોળિયું મારું
તો લઈ આઈ જા હાથે, ન્યા કોઈ નહીં લઈ આવી દે. હાથે કરીને આપણને એમ કર્યો.
કરતા કરતા હવે ઉઠી કરી આવડે ટોપી જોતી હા લાવી જવું ઉઠી.
એ આ
ઝડપથી આમાં જાય છે ને એટલે
બહુ કેમ પાસ દોડે તારે?
ઓ પગમાં આટી ચડે, આમ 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 ઓલું કેમ સ્લીપ થાય ને, હા એમ થાય છે.
આમ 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 વહી જાય છે.
મારું બાંગોરિયું માથા મારવા આવી ગયું. જો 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 આવ્યું.
મોઢું કેવું કરે? મોઢું કેવું કરે?
ઉભો રહેજે, ઉભો રહેજે.
પગારવાનું મળે ને પડો લીલો પગમાં આવશે. કાનો તમે દાદા ક્યાં બગાડ્યું બેટા? દાદા એ ક્યાં?
અરે અરે, તને ઓ ક્યાં થયો તું?
ઓ ક્યાં થયું? ઓ ક્યાં થયું બેટા? ઓ ઓ ક્યાં થયું?
ઓ ક્યાં થયો તો તને?
આજે ઓ નથી થયું? ક્યાં થયું ઓ?
હમ
આ ગયા ને ગોળ ગોળ કરવું.
ફર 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 નકરું. હા હા હા, આમ જમજો ગોળ ગોળ, એ ગોળ ગોળ, લે લે લે, ગોળ ગોળ ફરે પાછો.
ગીતા માસી ગોળ ગોળ ફરતો કે સાંજે.
Round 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 round. અહીંયા કરતો ગોલ ગોલ બતાય તો બધાને. કાનૂન કેવું આવડે ગોલ ગોલ કરતા? કરતો ગોલ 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 ગોલ. જો કરવું હોય તો જ કરે મારો બેટો.
ચાલો જમ્પિંગ કરો, જમ્પિંગ જમ્પિંગ કરો તો
જમ્પિંગ આવડે છે? તું કેવું જમ્પિંગ કરતો તો? એવું એવું
જીવડી કાઢતો.
જમ્પિંગ કરે, જમ્પિંગ.
ના ના, એ કે નહીં.
હાલો એક દો એક દો, હાલો એક દો એક દો એક દો એક દો કરો.
લે
પગ આમ કર આનો.
ન્યા કરશે એ, તમ કરતા તા ને એવું. અહીંયા જો મમ્મી છે ને કાનૂન હિંચકાવે છે, ભાઈ બહાર નથી આવવું.
પ્યારો તારો સુવાળી છે છૈયા પારણ પ્યારો તારો સુવાળી છે છૈયા.
ઉભો રહેજે, બહાર હાલ, બહાર હાલ, બહાર હાલ, બહાર હાલ. હાલો હાલો હાલો, બહાર હાલો, બહાર હાલો. દાદા આવ્યા, દાદા દાદા, હાલ દાદા આવ્યા.
દાદા બેટા, દાદા આવું છે, આવું છે.
એને બહાર ન થાવું તો મમ્મી જો અહીંયા હિંચકાવાનું ચાલુ છે. પપ્પા આવી ગયા છે ને આજે બનાવી છે ખીચડી કઢી. કા પપ્પા? પપ્પા હા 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 પપ્પા જો ફેવરેટ ને પપ્પાને ફેવરેટ.
હા, આપણે ફેવરેટ ફેવરેટ થઈ ગયું.
જો આવી રીતે છૂટી બનાવી. આગળ મેં ઘણી વખત બે વાર રેસીપી આપી છે. કુકરમાં નથી બનાવતા, આ બહુ સારી બને છે. કા પપ્પા?
સરસ, બહુ ફર્સ્ટ ક્લાસ છે.
જો કઢી બનાવી છે અને ખીચડી. મમ્મીએ જમી લીધું, પપ્પા અત્યારે આવ્યા, પપ્પાને બાકી હતું, પપ્પા જમે છે. તો ચાલો જેને કઢી ખીચડી ખાવી હોય ને આવી જાવ ખાવા કઢી ખીચડી. જો જો માં કાનો આવે છે અહીંયા, જો આવ્યો કાનો. ચાલો જમવા બેસી જાવ. લે મમ્મમ ખાય જો દાદા
ખાવાનું બધા
કે તો દાદા હા અન ખોળામાં બેહવા જાય પાછો.
કોણ બેસે
ડીશ થોડી કાંઈકી રાખજો.
બેઠી.
બે ગયો
હમ બહુ મજું છે.
મમ્મમ ખાવાનું?
મમ્મી ખાવાનું છે?
હે
હમ
ખાવાનું બેટા, ખાવું બેટા, ખાવું
ખાવાનું મમ્મમ? આ મમ્મમ ખાવાનું? શેમાં ખાવાનું?
ખીચડી ખાવી છે બેટા?
શેમાં ખાવાનું બધા?
ખીચી શેમાં ખાવાની?
ખીચડી ખાવી છે બેટા? આમાં આમાં ભૂખ લાગે છે ને?
હમ મમ્મી ભૂખ લાગી છે ને?
ભૂખ શેમાં લાગે તને?
એને છે ને એ હૂતો તો તો તમે સામે ઓલા ગયા તા ને તો મને ઉધરસ ચડી ને તો હું
ફરી બાજુમાં હું દાડા બોલીને બેઠી હતી ને ઘેરે, આનો નતો બાજુમાં બે.
ઠેક ઠેક મને એમ કે સામે બેઠા હશો.
ના ના, પછી દાડા.
તે એ જાગી ગયો. પછી ઓલો પીપી થઈ ગઈ હતી, કપડાને એવું કાઢ્યું ને પછી એને ઊંઘમાં હતો ને જગાઈ ગયું કે નહીં, મને ઉધરસ આવી એટલે એટલે એને એને મજા નહોતા આવતી.
હા, એટલે એટલે ઝબકી ગયો આમ.
ખાવું પડે. હમ
કાકાનો
ખીચડી ખાવાની?
હમ
હમ
પછી પછી હું
મમમ ખાવાનું તારે?
હા.
કત કત
હમણાં ખાશે ખબર છે હજી
કત કત કત. આજ જો તીખું નથી બનાવ્યું, મોળું મોળું બનાવ્યું.
ભૂખ લાગશે
કાનું હાટું મોળું મોળું બનાવ્યું ને
એટલે માટી ખાશે, ખાશે જ હમણે ભૂખ લાગે ને એટલે તરત હમણાં ખાય છે.
કે કાનું ને જો કે ચટપટો જ ભાળે છે મારા બેટાને.
હા,
ખીચડી.
એ ચટપટી ચટપટી દીકી છો તું?
હા.
ચટપટી દીકી છો તું? રાધે રાધે કરતા બધાને રાધે રાધે કરી દે તો બાન ખોળામાં બે જાય લો દાદા જમી લે.
જય શ્રી કૃષ્ણ કરતા.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો.
હાલ બાર કોણ બેઠા? હાલ હાલ બેટા, બાર કોણ બેઠા? હાલ
લે લે ન થાવું તો દાદાને જમવા જ દે.
સારું.
બાર કોણ બેઠા? બાર બાર બેઠા.
દાદા દાદાને ડાયટિંગ કરાવું તારે?
ચાલ
હે જમવાનું નહીં દાદાને?
બે કયો જાય પાછો.
હા
હાલ બેટા, દાદા જમવા.
તો ચાલો બધા મસ્ત મજા જો નો આ લ્યો તો
બાર કોણ બેર પડે
હા હા હા.
જા બાબા બાન ખોળામાં વઈ જા. બાબા બાબા જો બાબા ટાટા વઈ જાહે,
બાબા બરાબર કોણ હવે એટલે દાદા કે
બાબા ટાટા વઈ જાહે હો.
આપણે પ્રાચીન દાદા આપ જો બા માથું બગડ્યું જો.
જો બાબા તૈયાર થાય જો.
જો બા માથું વળે જો દુપટ્ટો લેશે.
જો બા ટાટા જાય જો.
જાઓ બાપા જાઓ.
દુપટ્ટો લે ને ખબર પડે બા દુપટ્ટો લઈને બહાર જતા આવીશ.
બેટા
જા લ્યો તો લ્યો,
હાલો ટાટા જવું છે ને,
જાઓ બા.
આને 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 એ
ચાલો દુપટ્ટો, હાલો જો બા દુપટ્ટો લે, હાલો જો, હાલો ટાટા જઈએ, જો બા ટાટા જાય, જો હાલો હાલો જો બા જાય બાર, જો બા દુપટ્ટો નાખ્યો, હાલો
જાઓ પડે જાઓ. એને ક્યાં કરવું એ સમજણ ન
જો બા, જો બા ટાટા જાય, ટાટા બાય બાય Bye bye.
ટાટા કહી દેતા બાને. એટલે લે લે ટાટા કહી દીધું આ તો.
હા
ના ના દાદા કરતી જ નહીં હતે.
જો જાવ.
એ આવું છે ને ટાટા કીધું
ટાટા કહી દે બાને, જોજો ટાટા કહી દે બાનમાં દીકો ટાટા. તમારે જ્યાં જાવ હોય ત્યાં જાઓ.
આવું છે ને બેવું બધું. ચાલ ચાલ
જાતો જા, બા ટાટા લઈ જાય.
સીધો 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 હાલ.
ટાટા ટાટા. તો જો આપણે ગયા હતા ને બાર, પ્રાશિવ ને એની દીદી એક છે, હાર્દિકના ફ્રેન્ડ ને એ છોકરી, એ રાખડી બાંધે છે. એટલે રાખડી બાંધે એટલે આપણે ગિફ્ટ તો આપવું પડે. તો એના માટે ગિફ્ટ લેવા ગઈ હતી. તો એ તો હજી છે પ્રાશિવથી થોડીક જ મોટી, મતલબમાં પાંચ એક મહિના જેટલી જ મોટી છે. એટલે એના માટે શું લેવું એમ થઈ ગયું. તો અત્યારે હું છે ને એ આવી રીતે સીપર બોટલમાં પાણી પીવે છે એવી એક સીપર બોટલ લાવીને એક પ્રોજેક્ટર લાવી. જો બતાવું તમને. જો એક આવી સીપર બોટલ લાવી, જો આવી મસ્ત છે. જો એક આ બોટલ લાવી અને એક આવું પ્રોજેક્ટર લાવી. જો આ પ્રોજેક્ટર હું ખોલીને બતાવું તમને. એક જ હાથથી કરું છું ને એટલે થોડુંક કેવડાવે છે. હમ જો આ હોય ને આની અંદર આની અંદર આ ત્રણ અલગ અલગ જાતના ઓલા છે, એ વારાફરતી બધા નાખવાના અને ગોળ ગોળ ફેરવવાનું. ચાલો હું કરીને બતાવું તમને. પેલા ફિટ કરી દઉં, બરાબર ને? તો જો આ ફિટ કરી દઈએ પેલા. આવડું આ એક કાઢી નાખવાનું. હમ જો બતાવું તમને. તો જો આની અંદર અહીંયા બતાવું, જો આ છે, દેખાય તમને? જો આવી રીતે ગોળ ગોળ ફેરવીએ ને એટલે બધું અલગ અલગ. જો આ ફિશ, આ કેકડો, આ ઓક્ટોપસ, ટોર્ટોઇસ, ફિશ, આવું બધું અલગ અલગ દેખાય. આવા ત્રણ અલગ અલગ પ્રોજેક્ટર છે એમાં. જો એક આ છે ને એક આ છે. આટલી જાતના બધા જો તમને જોવા મળે એમાં. ફિશનું ને એનું છે, પછી ફ્રૂટ્સ છે, પછી વ્હીકલ છે, એનિમલ્સ છે, બધી વસ્તુ આમાં. સોરી, ઊંધું હતું. જો બધું જ જોવા મળે. પાણીના બધા શું કહેવાય જીવજંતુ, ફિશને મતલબ ને એ, પછી બધા ટોર્ટોઇઝ, પછી બટરફ્લાય, ફ્રૂટ્સ, પછી હવામાં ઉડતા અને ગાડી ને જંગલના પ્રાણીઓની બધું જો આ રીતનું છે. છોકરાઓને આમાં મજા આવે. કીધું તો મેં શું લઉં શું લઉં કરતી હતી, પછી મેં કીધું લાઈને આવું લઉં. તો આ લીધું મેં એના માટે. બે વસ્તુ લીધી, ટોટલ બે વસ્તુ લીધી મેં. એક આ પ્રોજેક્ટર લીધું ને એક આ પાણીની બોટલ લીધી છે. તો કેવું છે ગિફ્ટ કહેજો. એના મમ્મી તો વિડીયો જોશે ને ત્યાં એ આવી ગઈ હશે કદાચ રાખડી આપવા, કારણ કે એના બહાર જવાનું છે એને એક જગ્યાએ, એટલે એ કેવું વહેલી રાખડી આપી જઈશ. કીધું કંઈ વાંધો નહીં એમ. તો એવું છે. ચાલો, કાનો સૂતો છે ને હું લેવા ગઈ હતી ને મમ્મી ગયા છે એમનું મહિલા કેન્દ્રમાં. તો મમ્મી આવે ને મારે છે ને લસણ ને એવું ફોલવું છે, વાસણ ચડાવવા છે, કામ પણ છે, તો કામ પતાવી દઉં ત્યાં સુધીમાં કાનો પણ જાગી જશે. તો ચાલો મળીએ પછી. તો જો અહીંયા હું ને કાનુ બે છે ને જમવા બેસી ગયા ને તાન, અમે તાન ને જમવા બે ગયા. કાકાનું હું જમવા બે ગયા આદ તાન નો કે તો હા. જો હાર્દિક અહીં આવી ગયા છે, એને લઈ લીધું છે દૂધીના શાકમાં રોટલી ચોળીને, અને શું લીધું છે? મરચી, તીખી તીખી મરચી, મરચું મરચું.
મરચું મરચું છે. હમ.
ચલો મરચી નહીં મેળી હોય, જો તો બતાવો. જો મરચું લીધું છે. અને અહીંયા જો બપોર કઢી ખીચડી કરી હતી ની પડી છે.
મરચું.
અને મમ્મી જો છાશ કાઢવા માંડ્યા છે કાકાનો.
છાસ.
અને મારા કાનો જો અહીંયા બેઠો છે, એને બધા જમે એટલે બેસવું જ પડે. કાકાનો
હા અરે હા.
મમ્મમ કેતો, મમ્મમ ખાવા બેઠો કે હું હા કે કે ચાલો બધા જમવા કે. પ્રાશિવ, એ પ્રાશિવ, બધાને જમવા તો બોલાય,
આવો કે જમવા.
જમવા આવે બધા.
મસાલો લાવો ભાઈ, મસાલો.
આવો કે. આવો.
જો મસાલો આપે બા, મસાલો. શું જોવે છો તું? દાદા જા, દાદા આમ છે બોલાવે, જા જા.
દાદા કે.
જાહે જ નહીં હો. આમ તો દાદા દાદા કરે, અત્યારે અહીંયા બેઠી છું ને તે જાહે નહીં. જા દાદા બોલાવે છે.
રોટલા મીઠું હોય ને.
એટલે
હં જો જો ટાટા. જો ગયો ખરા મમ્મી. હમણાં જોજો હોની સ્પીડે પાછો આવશે અહીંયા.
આ બધું ખાતા હોય તો બધું દુખવું હોય ને અહીંયા.
હા, બધું અડવું હોય ને આ આ આ આ આ એમ કરે એને. આ આ આ
બોલી ન કે નથી.
લ્યો લ્યો ખીચડી લ્યો તમે.
જો ખીચડી.
ક્યાં તો એટલે નથી બોલી.
આ.
જો આવ્યો પાછો. ફાંદ ભલે ને દેખાય અહીંયા. ફાંદ, અ ફાંદુડી, એમાર પાંદુડી આવી, એમાર પાંદુડી આવી તન. તો ચાલો આ વિડીયોને એન્ડ કરી દઈશું.
હવ કરી દે.
તો ચાલો કાનો આપણે આ વિડીયોને એન્ડ કરી દઈએ. ચાલ તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય બાય કહી દે, બાય બાય, ટાટા કહી દે તો ટાટા.